સુરેન્દ્રનગર ખાતે Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કાર્યકરો સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન આગામી લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ સુરેન્દ્રનગર પધારેલ Congress પ્રમુખે પૂર્વ ધારાસભ્ય નંદકિશોર દવેનું અવસાન થતાં તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી. આ દરમિયાન ભાજપ નેતા પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેના નિવેદન અંગે તેમણે જણાવ્યું હતું કે રાજકીય નેતાઓએ કોઈપણ જ્ઞાતિ વિશે બોલવામાં સંયમ રાખવું જોઈએ અને આવા ખોટા વ્યાભિચાર કે અપશબ્દ કોઈ જ્ઞાતિ કે સમાજ વિરુદ્ધ ન બોલવા જોઈએ.
હું આજે વઢવાણ ખાતે અમારા માજી ધારાસભ્ય, જેના સાથે મારા એક આત્મીય સંબંધ વર્ષો સુધી રહ્યો, એવા નંદકિશોરભાઈના અવસાન નિમિત્તે પરિવારને સાંત્વના આપવા માટે અને સદગતને શોકાંજલિ આપવા માટે આવ્યો હતો. ત્યારબાદ અમારા સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસના તે પણ એક સંવાદ અહીંયા Congress કાર્યાલય પર અમારા અધિકારી અધ્યક્ષ ઋત્વિકભાઈ અને મિત્રો દ્વારા ગોઠવાયો હતો. એમાં બધા સાથે સંવાદ કર્યો છે. જે આજનો કાર્યક્રમ આ બે જગ્યા માટેનો હતો, એના કારણે મારે સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે આવવાનું થયું.
સાહેબ, રૂપાલા સાહેબે ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરી છે, એ બાબત શું કહેશો તમે?
રાજકીય વ્યક્તિઓએ ભાષા પર સંયમ રાખવો જોઈએ. બોલવામાં મને લાગે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, એમણે કોઈ પણ સમાજ વિશે ખરાબ ભાષાનો પ્રયોગ નહીં કરવો જોઈએ. અને એ પણ ઇતિહાસ જોઈ લે તો એ વાસ્તવિકતા નહોતી. મેં એમની ક્લિપ એ જોઈ અને ક્યારેય અંગ્રેજોના શાસન દરમિયાન રોટી બેટીનો વ્યવહાર કોઈ ક્ષત્રિયોએ ક્યાંય કરી લીધો હોય, આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી અને પછી પાછી માફી માંગવી, મને લાગે છે કે આ જાહેર જીવનમાં સ્વીકાર્ય નથી. અને બોલતા પહેલાં અમારે સૌએ 10 વખત વિચાર કરવો જોઈએ. મારો એ સ્વભાવ નથી કે હું એક કક્ષાથી નીચે ઉતરીને કોઈના પણ માટે, ભલે એ વિચારધારાથી વિરુદ્ધ હોય તો પણ બોલું, પરંતુ એટલું તો હું ચોક્કસ કહીશ કે જે શબ્દો બોલાયા છે એ શબ્દો કોઈ પણ ન સ્વીકારી શકે અને કોઈને પણ આઘાત લાગે એ પ્રકારના શબ્દો હતા.